જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં મિત્રો આજ મોડી રાત્રે જોરદાર વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આ 3500 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની 579 ફૂટ સપાટી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં સાંજે જોરદાર વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને મિત્રો વરસાદ હતો એટલે હજી પણ પાણી વધવાની શક્યતા ખરી. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો દાંતીવાડા ડેમના સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.